નમસ્કાર મિત્રો, કેમ છો બધા? વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેતુ ઓજારના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર JOHN DEERE 5036 tractor વેચવા માટે આવેલું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Power steering, company colour, company fitting engine, gear hydraulic તમામ કમ્પ્લેટ, ચારેય ટાયર નવા. વિડીયોમાં તમે ટાયરની કન્ડિશન જોઈ શકો છો. વજનિયા, પાવર સ્ટેરિંગ, ટાયર નવા, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી. હરેશભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલ 2015, કિંમત 3,30,000, કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જૂનાગઢ જિલ્લામાં જોવા મળશે. માલિક હરેશભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે હરેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube channel, WhatsApp group, Facebook page અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો.